હા તો કેમ છો મારા વાલેડા મિત્રો? આજે આપણે આવી ગયા હતા બરવાળા મહાકાળી નાસ્તા હાઉસ, જે આવેલી છે બરવાળાના મેન ગેટની એક્ઝેક્ટ નીચે, જ્યાં આપણે ટ્રાય કરવાના હતા સેવ ખમણી, ચાઈનીઝ રોલ અને સમોસા. જોયું તા તો આપણી સેવ ખમણીની ડીશ તૈયાર કરવા માંડ્યા હતા, જેમાં લીલી ચટણી અને લાલ ચટણી બે નાખી દીધી હતી. પછી ઉપરથી ડુંગળી અને સેવનો વરસાદ કરી દીધો હો ભાઈ. ભાઈ, સૌથી પહેલા આપણે સમોસા ટ્રાય કરી લીધા, જે આપ્યા હતા આપણને તીખી અને મીઠી ચટણી બે મિક્સ કરીને. પછી તો મિત્રો, ગરમા ગરમ ચાઈનીઝ રોલ આવી ગયો હતો ને વિજયભાઈ ચાઈનીઝ રોલ ટ્રાય કરી લીધો. પછી તો મિત્રો, આપણે થોડા બાકી રહીએ, પછી તો આપણે ચાઈનીઝ રોલ ટ્રાય કરી લીધો. ભાઈ, આપણને કપમાં ચટણી આપી હતી કે સૂપ આપ્યું હતું કાંઈ ખબર ન પડી. ભાઈ, સૂપ જેવો ટેસ્ટ હતો, જોરદાર. અને મિત્રો, ચાઈનીઝ રોલની વાત કરું તો ભાઈ, મને તો ટેસ્ટમાં જોરદાર લાગ્યો હતો. તમે ક્યારેક આવો તો ટ્રાય કરી લેજો અને કોમેન્ટમાં મને જણાવી દેજો તમને કેમ લાગ્યો.